નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ વિશે. ભારતીય સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમની ભાવનાની ઉજવણી કરવા માટે રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ સોળ જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર બાવીસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ દિવસની ઉજવણી કરવા અંગેની જાહેરાત કરી હતી. આ દિવસ સ્ટાર્ટઅપ ઇન્ડિયાનો સ્થાપના દિવસ પણ છે. વર્ષ બે હજાર ચોવીસમાં ત્રીજી વખત રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય એટલે કે એમઓસીઆઈ અંતર્ગત Department for Promotion of Industry and Internal Trade દ્વારા રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવે છે. રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ બે હજાર ચોવીસે સ્ટાર્ટઅપ ઇન્ડિયાના આઠ વર્ષ પૂર્ણ થયા છે. ત્યારબાદ જાણીશું શરદચંદ્ર ચટ્ટોપાધ્યાય વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો આડત્રીસમાં શરદચંદ્ર ચટ્ટોપાધ્યાયનું અવસાન થયું હતું. તે બાંગ્લા ભાષાના સુપ્રસિદ્ધ નવલકથાકાર હતા. શરદચંદ્રએ અનેક નવલકથાઓ લખી, જેમાં પરિણીતા, સુભદ્રા, બડી દીદી, ચરિત્રહીન, શેષ પ્રશ્ન, દેવદાસ અને વીપ્રસાદ મુખ્ય છે. તેમની ઘણી નવલકથાઓ પર હિન્દી ફિલ્મો પણ બની છે, જેમાં વર્ષ ઓગણીસો ચુમ્મોતેરમાં ચરિત્રહીન નામથી ફિલ્મ બની હતી. તેના પછી દેવદાસને આધાર બનાવીને આ નામથી ત્રણ વખત ફિલ્મ બની છે. ત્યારબાદ જાણીશું મહાદેવ ગોવિંદ રાનડે વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો એકમાં મહાદેવ ગોવિંદ રાનડેનું અવસાન થયું હતું. તે ભારતીય વિદ્વાન, સમાજ સુધારક, ન્યાયાધીશ અને લેખક હતા. તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના સ્થાપક સભ્યોમાંના એક હતા અને બોમ્બે લેજિસ્લેટિવ કાઉન્સિલના સભ્ય અને કેન્દ્રમાં ફાઇનાન્સ કમિટીના સભ્ય જેવા હોદ્દા પર રહી ચૂક્યા હતા. તેમની સેવાઓ માટે બ્રિટિશ સરકાર દ્વારા તેમને ઓર્ડર ઓફ the Indian એમ્પાયરથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.